ડાફેરો મારી રહ્યા બે જણા આમ તેમ.
સારું પંજાબી ખાવા શોધી રહ્યું.
એ અફોર્ડેબલ હોય એવું.
શું વાત કરો?
સાચી વાત.
હેડો, બંનેના લઈ જાઉં મસ્ત સારું પંજાબી અફોર્ડેબલ પ્રાઇસમાં અને એ પણ રૂફટોપ રેસ્ટોરન્ટમાં.
શું વાત કરું?
ખરેખર, હેડો.
ચલો.
અને અમે બધા ડીમાર્ટ સર્કલે ટ્રોગન ટુના મહાકાલી જ્વેલર્સની ઉપર ચોથા માળે આવેલી પંજાબી ચાપ મલ્ટી ક્યુઝિન રેસ્ટોરન્ટમાં આવી ગયા હતા. આ મોજીલા મહેસાણામાં આવેલી પ્યોર વેજ, પ્રીમિયમ અને સ્પેશિયસ રૂફટોપ રેસ્ટોરન્ટની સાથે અહીંયા રિઝનેબલ પ્રાઇસ છે. અહીં ફિક્સ પંજાબી થાળી ફક્ત 210 રૂપિયામાં મળશે. ખૂબસૂરત ઇન્ટિરિયર અને લાઇટિંગ તમારું મન મોહી લેશે અને અહીં બર્થડે કે કોઈ પણ સ્પેશિયલ ડેને સેલિબ્રેટ કરવા માટે અલગથી હોલ બનાવ્યો છે, જેમાં 100 માણસની કેપેસિટી સમાઈ શકે છે અને નાના બાળકો માટે ગેમ ઝોન પણ છે. અહીં પંજાબીમાં પનીર રોગન જોશ, પનીર ચટપટા, દાલ મખની અને તવા કબાબ જોરદાર મળે છે. તેમજ ચાપ ચંગેજી, ચાપ સામસવેરા અને પનીર ટિક્કા બિરયાની તો સ્વાદમાં લાજવાબ હોય છે. કુરકુરે ચીઝ કોર્ન અને તંદૂરી વેવ મોમો તો તમે ઓગળીઓ ચાટતા રહી જશો એવા બનાવે છે. મોકટેલમાં કીવી મિન્ટ અને વાઇલ્ડ બેરી મસ્ત હોય છે અને તમે ઓનલાઈન સ્વિગી, ઝોમેટોમાંથી પણ ઓર્ડર કરી શકો છો. તો પછી રાહ જોયા વિના આજે જ પરિવાર અને દોસ્તો સાથે આ પંજાબી ચાપ મલ્ટી ક્યુઝિન રેસ્ટોરન્ટની મુલાકાત કરવાનું ના ભૂલતા હ.